છે સાહેબ.
અ, માનનીય સાંસદ સભ્યશ્રી આપણા માટે બિલકુલ આદરણીય અને સન્માનજનીય છે, એમાં કોઈ બેમત નથી. અ, બીજું કે જે એમને મુદ્દાઓ કીધા અ, એ મુદ્દાઓને પણ હું સમર્થન આપું છું. અને અ, જે માનનીય સંસદ સભ્યશ્રીએ કીધું એ પ્રમાણે હેલીપેડ પર અમારે વાત થઈ હતી અને એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સ્ટેટ જે છે એના મારફત જાણ આ વાત અ, જણાવી હતી. અને આ મુદ્દે જે અ, ડેડિયાપાડા ધારાસભ્યશ્રીએ જે આવેદન આપ્યું છે એની મેં તપાસ પણ સોંપી દીધી છે અને એ વાત મેં હેલીપેડ પર કીધી હતી. એમને જે આ, અ, એમના લેટરમાં કીધું કે અહીંયા કાર્યાલયમાં મારી ચેમ્બરમાં વાત કરી, તો એ વાત અ, ખોટી છે, પણ હેલીપેડ પર આ વાત થયેલી અને આવી રીતના રૂપિયાની માંગણી થઈ છે એ પણ ત્યાં હેલીપેડ પર થયેલી. અને અ, અને બીજું કે એ સીધી મારી સાથે એમને ટોક નથી કરી, પણ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મારફત, કોન્ટ્રાક્ટરો મારફત આ માંગણી કરી છે. એ વાત મારે માન્ય સંસદ સભ્યશ્રી જોડે થઈ હતી. અને આ જિલ્લાની અંદર આપણે માનનીય મોદી સાહેબના એ પંદર દિવસમાં આટલા બે મોટા ભવ્ય કાર્યક્રમ થયા સફળતાપૂર્વક, પદાધિકારી, સંગઠન, જિલ્લા અ, વહીવટીતંત્રએ જે આને ખૂબ સારી રીતના એ કર્યું, અ, એ માટે આપણે તો ગૌરવ અનુભવવું જોઈએ કે આપણા જિલ્લાને માનનીય મોદી સાહેબ પંદર દિવસમાં બે વખત આવ્યા અને આ જિલ્લાને ઘણી બધી વિકાસના કાર્યોની ભેટ આપી. તો આ તબક્કે હું અ, પદાધિકારી, સંગઠન, માનનીય સાંસદ સભ્યશ્રી અ, તમામનો આભાર માનું છું. Thank you.